મહેસાણા જિલ્લાના રંડાલા મુકામેથી અંબાજી પગપાળા યાત્રા સંઘ લઈ યુવા ક્ષત્રિય સમાજના અધ્યક્ષ અભિજીત સિંહ બારડ ખેરાલુ આવી પહોંચતા ખેરાલુ કોંગ્રેસ સમિતિ દ્વારા સંઘનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને યુવા ક્ષત્રિય જે સેના અધ્યક્ષ અભિજીત સિંહ બારડને ફૂલહાર અને સાફો બાંધી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અભિ અભિજીત સિંહ બારડ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આપણા દેશમાં અને રાજ્યમાં અમન ચેન અને શાંતિ રહે તેવી પ્રાર્થનામાં જગદંબાને અને આ સંઘનું સ્વાગત વિવિધ જાતિના સમાજ અને લોકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો અને હોદ્દેદારોએ હાજરી આપી હતી.
શું કહેશો આજે સાહેબ, જે સંઘ લઈને નીકળ્યા છો અંબાજી?
માં અંબાના ધામમાં અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળ્યા છીએ. ગુજરાતની સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાય, સામાજિક સમરસતા અને સદભાવનાનું વાતાવરણનું સર્જન થાય એવી માં ભગવતીની પ્રાર્થના અને અરજ સાથે પગપાળા જઈ રહ્યા છે.
અહીંયા કઈ કઈ જગ્યાએ આપનું સ્વાગત કરીને કયા કયા પક્ષમાંથી કરવામાં આવ્યું?
ઠેર ઠેર તમામ સમાજોએ અહીંયા મુકેશભાઈ દેસાઈ હોય ખેરાલુથી, અહીંયા અજમલજી મલેકપુરથી હોય, પૂર્વ ધારાસભ્ય છે, અને બધા સામાજિક તમામ સમાજ, ચૌધરી સમાજ, રબારી સમાજ, બારોટ સમાજ, ઠાકોર સમાજ, રાજપૂત સમાજ, તમામ વિવિધ સમાજોમાંથી, ભૂદેવોમાંથી બધાએ સન્માનિત કરી અને પ્રેમભરી સ્નેહ વરસાવ્યો છે. એના માટે દિલથી બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.